સુરતના કુકુ પેટ શોપ ખાતે ડોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હડકવા વિરોધી રસીકરણ અને રોગ તપાસ માટે કુકુ પેટ શોપ છેલ્લા 5થી દર 6 મહિને ડોગ કેમ્પનું આયોજન કરે છે. હડકવા વિરોધી રસીકરણ અને રોગ તપાસ માટે કુકુ પેટ શોપ છેલ્લા 5થી દર 6 મહિને ડોગ માટે કેમ્પનું આયોજન કરે છે. આ ડોગ કેમ્પની અંદર મુખ્ય હેતુ આપણા વિસ્તારની અંદર રહેતા પાલતુ તથા દેશી ડોગ રહે છે, તે કોઈપણ વ્યક્તિને કરડે તો હડકવા જેવી બીમારીથી બચી શકે, એ અવેરનેસ માટે કુકુ પેટ શોપ દર 6 મહિને આ પ્રકારનું આયોજન કરે છે. બીજો હેતુ આપણો, જેટલા પણ પાલતુ ડોગ રાખે છે એમના ડોગ થોડા સોશિયલાઇઝ અને ફ્રેન્ડલી બને તે માટે અલગ અલગ પ્રકારના બ્રીડના ડોગ આવે તો બધા સાથે મળે અને ઓનર માટે પેટ રાખવું સહેલું બની શકે. બીજું, કેમ્પની અંદર ડોગ, કેટ, બર્ડ, ફિશ, કાચબા, સસલા, પોપટ, ઇગ્વાના જેવા અલગ અલગ પ્રકારના પક્ષી તથા પ્રાણીઓનું શો કરે છે, જેથી નાના બાળકો માટે એક ફન પાર્ક જેવી થીમ ઊભી કરી શકે. Dog show, cat show, birthday celebration, dog training event ટાઈપના અલગ અલગ કન્સેપ્ટ કરીએ છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
મારું નામ છે સંજય જાની અને છેલ્લા 2 વર્ષથી હું કુકુ પેટ શોપ ચલાવું છું અને સુરતની અંદર અમારી ટોટલ ત્રણ બ્રાન્ચ આવેલી છે. અને આજનો જે કાર્યક્રમ છે, જે ફ્રી એન્ટી રેબિસ વેક્સિનેશન, જે વેક્સિનેશનથી જે લોકોને જે ડોગની અંદર જે વેક્સિન આપો છો તો જેથી કરી અને હ્યુમનની અંદર એન્ટી રેબિસ આવતો નથી, એના માટેનો આજનો આખો કાર્યક્રમ અમે રાખેલો છે કુકુ પેટ શોપ તરફથી.
કેટલા લોકોએ એપોઇન્ટમેન્ટ લીધી છે?
આજે સર મિનિમમ 400 લોકોની એપોઇન્ટમેન્ટ છે. અમારી પાસે આજે 400 ડોગ આવવાના છે, જે 400 ડોગને અમે એન્ટી રેબિસ વેક્સિનેશન મૂકવાના છે, જેનો કાન સાફ કરવા, એમના નખ કાપવા, જેથી કરીને જે પ્રાઇમરી જે કેર છે, આજે કેર ટોટલ અમારા તરફથી ફ્રી કેમ્પની અંદર આપવામાં આવી છે.
અચ્છા, આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે?
મુખ્ય હેતુ એવો છે કે જેથી લોકો જાગૃત થાય અને પોતાના ડોગને જે એન્ટી રેબિસ જે વેક્સિનેશન છે એ મુકાવે અને મુકાવીને એના અંદર જે ડોગના જે રોગ હોય એ પોતાના હ્યુમનની અંદર ના આવે, એ અમારો ખુદ હેતુ છે આજનો. मैडम, जो आप ये जो काम कर रहे हो तो कितने टाइम से कर रहे हो आप?
तो सूरत में 6 साल से एनिमल रेस्क्यूअर पूरा सूरत।
और आप कहाँ से हो मैडम?
मैं रोमानिया, यूरोप।
Romania, Europe. और जो आप जो डॉग लाते हो इसको आप कैसे रखते हो और क्या करते हो आप?
हमारे पास एक सेंचुरी है। मैं अकेली हूँ। कोई काम वाले नहीं है। तो पूरा ट्रीटमेंट, खाना मैं प्रोवाइड करती हूँ।
और ये जो पैसा आप जो आपके पास अभी कितने डॉग है?
अभी मेरे पास लगभग 80 डॉग है।
हाँ, और उसका जो खर्चा है, वो पैसा है, वो कहाँ से आते हैं आपके पास?
मेरे पति का पॉकेट।
यस, ओके। और कहाँ से जैसे फंड वगैरह कुछ लेते नहीं हो?
नहीं, फंड्स हम लोग कैसा लेती है, स्ट्रीट पे कोई एक्सीडेंट है और हम लोग पैरावेट उधर रिक्वेस्ट करते हैं तो पर वेट का पैसा हम लोग देते हैं, तो ग्रुप से डोनेशन आती है।
और अभी जो ये जो डॉग आप लेके आए, उसका क्या करने वाले हो आप?
अभी मेरे पास लगभग 20 छोटे छोटे पपी है, देसी पपी। तो हम लोग अडॉप्शन ट्राई करते हैं क्योंकि देसी पपी बहुत हेल्दी है और बहुत आसान रहते हैं, डिजीज़ फ्री है। तो हम लोग थोड़ा अवेयरनेस चाहिए कि इंडियन पब्लिक समझते हैं कि देसी डॉग सबसे बड़ा बेस्ट ब्रीड है।
Okay, thank you madam.
Thank you.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.